રાજ્યના SC, ST અને ઓબીસીના બોર્ડ નિગમને ફાળવાય છે ઓછા નાણાં. ફાળવવામાં આવેલા નાણાંનો પણ ઉપયોગ નથી થતો. વર્ષ 2021-22માં 3097 લાખ તો વર્ષ 2022-23માં 2262 લાખ રૂપિયા વણ વપરાયેલ રહ્યા છે. વર્ષ 2021-22માં 2,47,001 લાખ જ્યારે કે 3,85,042 ફાળવવામાં આવ્યા હતા. વિધાનસભા સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે રાજ્યમાં સંખ્યાના આધારે બજેટની ફાળવણી કરવા રજૂઆત કરાઈ. કોળી વિકાસ નિગમમાં વિદેશ અભ્યાસની લોન આપવા માંગ કરાઈ તો કેટલાક નિગમને ઓછા નાણાં ફાળવવા પર અમિત ચાવડાના સવાલ. અનામત નિગમની જેમ નિગમ મારફત ઓબીસી, SC, ST ને વિદેશ સહાય માટે લોન આપવા માંગો છો કે કેમ તેઓ પણ અમિત ચાવડાએ સવાલ કર્યો હતો. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાએ કોંગ્રેસ પર વળતો પ્રહાર કર્યો. કોંગ્રેસ ભાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સરકારે વર્ષ 2024-25માં 2112 કરોડ, 2023-24માં 1543 કરોડ ફાળવ્યા છે અને 2 વર્ષમાં સામાજિક ન્યાય વિભાગે 10 બોર્ડ નિગમને 67,334 લાખની લોન આપી છે. વણ વપરાયેલી રકમ મામલે સરકારે સ્પષ્ટતા આપી છે. જોકે અરજીમાં પુરાવા ન હોવા, કોરોના કાળના કારણે રકમ ન વપરાઈ હોવાનું સરકારે જવાબ રજૂ કર્યો છે. વધુ વાત કરવા સંવાદદાતા હિતલ જોડાયેલા છે. હિતલ, SC, ST અને ઓબીસી જે તેમને નાણાં ફાળવવામાં આવે છે તે વિકાસ માટે તેમના નથી વાપરવામાં આવ્યા, વણ વપરાયેલા પડ્યા છે તેવો કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે કે સરકારે આ મુદ્દે જવાબ પણ રજૂ કર્યો. જાણવા માંગીશું શું થયું આ બાબતે?
જી, એવું કહી શકાય કે જે વિધાનસભાના પ્રશ્નોત્તરીમાં જે આંકડા સામે આવ્યા છે એ આંકડા ચોક્કસ એવું કહે છે કે ST, SC અને ઓબીસી જે માટેની જે ગ્રાન્ટ છે, જે ફાળવણી કરવામાં આવે છે, એમાંથી ઘણી રકમ વણ વપરાઈ રહી છે એ વાતનો સરકારે જવાબ આપીને સ્વીકાર કર્યો છે. ચોક્કસ ક્યાંક ને ક્યાંક વિધાનસભા ગૃહમાં આ પ્રશ્ન ઉપર ચર્ચા થતી હતી ત્યારે કોંગ્રેસ દ્વારા રાજકીય અવલોકનો કરીને સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો કે જે ST, SC અને ઓબીસીની જે વસ્તી છે એ પ્રમાણે નાણાંની ફાળવણી નથી કરવામાં આવતી અને બિન અનામત આયોગ છે કે જેના દ્વારા વિદેશ લોન આપવામાં આવે છે એમાં એક ખૂબ મોટી રકમની ફાળવણી કરવામાં આવે છે. એ મુદ્દા પર કોંગ્રેસે સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ ચોક્કસ સરકાર દ્વારા પણ સામે જવાબ આપવામાં આવ્યો હતો કે આ બોર્ડ નિગમને ફળવાતા જે નાણાં છે, 10 બોર્ડ નિગમ એવા છે કે જે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગની અંદર આવે છે અને એમાંથી 8 બોર્ડ નિગમમાં જે નાણાંની ફાળવણી છે એ સિવાય પણ અન્ય વિભાગોમાં નાણાં ફાળવવામાં આવે છે, તેમના કલ્યાણ માટે ઉપયોગ કરવામાં આવે છે. અને તેનો વળતો જવાબ આપીને ભાનુબેન બાબરિયાએ પણ કોંગ્રેસને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો કે કોંગ્રેસે આટલા વખતથી ભાગલા પાડોને રાજકારણીની નીતિ અપનાવી હતી, એ જ અત્યારે પરિસ્થિતિ ઊભી કરવાનો કોંગ્રેસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પણ રાજ્ય સરકારે 24-25માં 2000 કરોડથી વધારે નાણાં ફાળવવામાં આવ્યા છે, ત્યારે 23-24ના વર્તમાન નાણાકીય વર્ષમાં પણ રાજ્ય સરકાર દ્વારા 1500 કરોડથી વધારે રકમની ફાળવણી કરી હોવાની દાવો સરકાર દ્વારા કરાયો હતો. જી.
જી બિલકુલ હિતલ, આભાર.